નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવલીના લાંછનપુરા ગામ પર લાગ્યો વધુ એક લાંછન. સાવલી પાસેના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં મિત્રો સાથે નાહવા આવેલા આશાસ્પદ આશરે 21 વર્ષીય યુવકનું નદીના પ્રવાહમાં તણાઈ જતા મોત. વડોદરા જિલ્લાના સાવલી પાસેના લાંછનપુરની સીમમાંથી પસાર થતી મહીસાગર નદીમાં ગઈકાલે સાંજે વડોદરાથી મિત્રો સાથે મહીસાગર નદીમાં નાહવા આવેલા મિત્રો પૈકી આઈટીએમ કોલેજ જરોદમાં અભ્યાસ કરતા 21 વર્ષીય આશાસ્પદ યુવક મહીસાગર નદીમાં મોડી સાંજે તણાયો હતો. સાવલી પોલીસને જાણ થતાં લાંછનપુર ગામના સ્થાનિક તરવૈયાઓની મદદ લઈ ગઈકાલે રાત્રિએ શોધખોળ હાથ ધરી હતી. રાત્રિ અને અંધારું હોય અને વડોદરા ફાયર વિભાગને મહીસાગર નદીમાં યુવક તણાઈ ગયાની જાણ કરાઈ હતી. આજે સવારે વડોદરા ફાયર વિભાગની ટીમ બોટ સાથે લાંછનપુર આવી પહોંચી હતી અને ગઈકાલે મહીસાગર નદીમાં તણાયેલ 21 વર્ષીય યુવક દિવ્ય રાકેશભાઈ ગુપ્તાના મૃતદેહને બહાર શોધી કાઢી પીએમ અર્થે સાવલીના સરકારી દવાખાને ખસેડાયો હતો. ઘટનાની જાણ મૃતકના પરિવારજનોને થતાં ગત રાત્રિએ દોડી આવ્યા હતા.
વડોદરા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ વિભાગના મુખ્ય કંટ્રોલ રૂમ બદામણી બાગ ખાતેથી રસુલપુર મહીસાગર નદીમાં એક ઈસમ ડૂબી ગયેલ છે તેવી વર્દી રાતના મળેલી, પરંતુ રાતના સમયમાં કામગીરી કરી ન શકાય તે હિસાબથી અમોને સવારે 7 વાગ્યે વર્દી આપેલી અને તે વર્દી આધારે અમો ઈઆરસી ટીમ, ઈઆરસી ફાયર સ્ટેશનથી ઈઆરસી ટીમ લઈને અમે કમસે કમ 8એક વાગે મહીસાગર નદી પહોંચી ગયેલ અને શોધખોળ કરી બોડી કાઢી આપેલ છે અને તે પીએમ માટે હોસ્પિટલ પોલીસને સુપ્રત કરેલ છે.
આપનું નામ?
કાલુભાઈ ડામોર, સૈનિક.